જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. પુષ્ટિ માર્ગમાં વૈશાખ સુદ ચૌદશ એટલે કે શ્રી નરસિંહ ચતુર્દશીનો ઉત્સવ. વ્રજ ફાગણ વદ સાતમના દિવસે શ્રીજી મથુરા પધાર્યા અને વૈશાખ સુદ ચૌદસના દિવસે પાછા શ્રી ગિરિરાજજી પધાર્યા. જ્યારે શ્રીનાથજીની ઈચ્છા અનુસાર શ્રી ગિરિધરજીએ આપને મથુરા પધરાવ્યા, ત્યારે મથુરામાં 2 માસ અને 21 દિવસ સુધી શ્રીનાથજી ત્યાં આનંદપૂર્વક બિરાજ્યા હતા. તે વખતે શ્રી ગિરિધરજીએ શ્રીજીને વિવિધ લાડ લડાવ્યા હતા અને હોળી ખેલના દિવસો હોવાથી શ્રીજી વહુ બેટીઓ સાથે પ્રત્યક્ષ હોલી ખેલ્યા હતા અને ફગુઆમાં અનેક વસ્તુઓ પણ માંગી હતી, જે ભેટ સ્વરૂપે સ્વીકાર કરી હતી. એમ કરતાં કરતાં જ્યારે ગુજરાતથી શ્રી ગુસાઈજી મથુરા પધારવાના સમાચાર આવ્યા, ત્યારે શ્રીનાથજીએ શ્રી ગિરધરજીને આજ્ઞા કરી કે શ્રી ગુસાઈજી ગિરિરાજજી પધારે તે પહેલાં તમે મને જલ્દી મારા મંદિરમાં એટલે કે ગિરિરાજજી ઉપર પધરાવો. આ પ્રમાણે શ્રીજીની આજ્ઞા અનુસાર આપને બપોરના સમયે શ્રી ગિરિરાજજી પર મંદિરમાં પધરાવ્યા અને ત્યાં રાજભોગ ધરાવ્યો. એવામાં શ્રી ગુસાઈજી પણ પરદેશથી ત્યાં પધાર્યા. ત્યારબાદ 4 ઘડી દિવસ રહે શ્રીજીના રાજભોગ સરવાની ખબર આવી, એટલે આપને આશ્ચર્ય થયું કે આજે આ સમયે રાજભોગ કેમ? જેથી શ્રી ગિરિધરજીએ ખુલાસો કર્યો અને વિગત કહી કે આપના પધારવાના સમાચાર સાંભળી આપને અહીં જ દર્શન આપવાની ઈચ્છા હોવાથી શ્રીજીને મધ્યાહન સમયે અહીં પધરાવ્યા છે. આ સાંભળી શ્રી ગુસાઈજી રોમાંચિત થયા, ખૂબ આનંદિત થયા, પ્રસન્ન થયા. પોતાને પ્રત્યે શ્રીજીની અતુલ કૃપાનું વર્ણન કરીને શ્રી ગુસાઈજી સેવામાં પધાર્યા. તે દિવસે વૈશાખ સુદ ચૌદસ હોવાથી નરસિંહ જયંતીનો ઉત્સવ કર્યો. આપે શ્રીજીને પુનઃ સેનમાં રાજભોગ ધર્યો. ત્યારથી શ્રીજી દ્વારમાં પ્રતિ વર્ષે સેન ભોગની સાથે બીજી વખત રાજભોગ વૈશાખ સુદ ચૌદસના દિવસે ધરવામાં આવે છે. જ્યારે શ્રીજી મથુરા પધાર્યા ત્યારે અહીં ગિરિરાજજીમાં ચતુર્ભુજદાસજીની પ્રભુ દર્શનની લાલસા અત્યધિક વધી ગઈ હતી ને ગિરિરાજજીની તળેટીમાં બેસી અત્યંત વિરહ ભાવમાં દરરોજ પદ ગાતા, ગોવર્ધનવાસી સાવરે લાલ તુમ બિન રહ્યો ન જાય.
આ પ્રકારે દરરોજ પદ ગાઈ અને પોતાની વિરહ ભાવના પ્રગટ કરતા. ભક્ત કામના કલ્પતરુ શ્રીજી ભક્તની આ સ્થિતિ જોઈ ન શક્યા અને પાછા પધાર્યા. શ્રીજી પોતાના ભક્તને આવા વિરહ ભાવમાં ન જોઈ શક્યા અને એનો વિરહ દૂર કરવા માટે, એનો તાપ દૂર કરવા માટે એ અહીં પાછા પધાર્યા. મંદિરોમાં વૈશાખ સુદ ચૌદસે સાંજે નરસિંહ જન્મ દર્શન બાદ ઉત્સવ ભોગની છાબ ધરાવવામાં આવે છે. તેમાં શીતળપણું અને લીલો મેવો પરિશ્રમ દૂર કરવાની ભાવનાથી અવશ્ય ધરવામાં આવે છે. આજના દિવસે સફેદી રહે મંગલા આરતી પછી અભ્યંગ કરવામાં આવે છે. વસ્ત્ર કેસરી મલમલના રૂપેરી કિનારના પેછોડા અને રૂપેરી ચિત્રનું કુલ્હે શૃંગાર, સાદી ત્રણ ચંદ્રિકાની જોડ તેમજ મોતીના આભૂષણો ધરવામાં આવે છે. કુંડલપાન, હાસ્ત્રિવલ્લી નૂપુર અને વાઘનખા અને શ્રી હસ્તમાં વાઘના મોઢાવાળા, વાઘના મુખવાળા કળા ધરવામાં આવે છે. વિશેષ સામગ્રીમાં સથુઓ ધરવામાં આવે છે અને શ્રી ઠાકોરજીને ખૂબ લાડ લડાવવામાં આવે છે. નરસિંહજીને ફૂલની માળા ધરાવી, પુષ્પની માલા ધરાવી અને શ્રી ઠાકોરજીને બે વખત તિલક કરી અને ભોગ ધરવામાં આવે છે. આ જ રીતે શ્રી નરસિંહ ચતુર્દશીનો મહાત્મ સમજવો જોઈએ કે વૈશાખ સુદ છઠથી પ્રભુને ઠાડા વસ્ત્ર આવતા નથી. એટલે કે આપણે પ્રભુની જે સુખ છે, પ્રભુનું સુખ આપણે પહેલાં જોઈએ છીએ કે પ્રભુનું સુખ આપણા પુષ્ટિ માર્ગમાં સૌ પ્રથમ જોવામાં આવે છે. આપણી ઈચ્છા છે એ તો આપણે ધરીએ જ છીએ, પણ સાથે સાથે એમાં પ્રભુનું સુખ છે કે નહીં એ પણ જોવામાં આવે છે. તો આ જ રીતે શ્રી ઠાકોરજીને લાડ લડાવતા રહો અને શ્રી ઠાકોરજીને ખૂબ સેવા કરતા રહો અને એમની કૃપાની પ્રાપ્તિ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.